તો દોસ્તો, આજે આપણે બનાવીશું જે શરબત પીવા માટેનું ગિલાસ આવે છે. તો પહેલાં આપણે ગિલાસ બનાવી દઈએ ને પછી એની બેઠક બનાવીએ. તો ચલો, ગિલાસ બની ગયું, આપણે બેઠક બનાવી દઈએ હવે. તો આ સરસ મજાનું ગિલાસ બની ગયું છે. આપણે હવે એના ઉપર થોડી નાની નાની ડિઝાઇન લગાવીએ. તો ચલો, આપણે હવે એને એક દોરીથી કાપી લઈએ પહેલાં. તો આ સરસ મજાનું ગિલાસ બની ગયું છે. આને સુકાયા પછી લાલ કલર લગાવવામાં આવે છે દોસ્તો. તો આપણે હવે એક બીજી આઈટમ બનાવશું, દહીં પોટ, જે દહીં જમાવવા માટે કામ આવે છે. તો આપણે નાની જ દહીં પોટ બનાવવાની છે. તો દોસ્તો, આપણી સરસ મજાની દહીં પોટ બની ગઈ છે. ચલો, આપણે હવે એને કાપી લઈએ. તો તમને દહીં પોટ સારી લાગી કે શરબત પીવાનું ગ્લાસ પસંદ આવ્યું છે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં.